નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા પૂર અસરગ્રસ્ત પરિવારોને ભોજન વ્યવસ્થા. બોચાસણવાસી શ્રી અક્ષય પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી છેલ્લા ત્રણ દિવસથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આશરે ચાલીસ જેટલા સ્વયંસેવકો આખા vadodaraમાં ફરીને જરૂરિયાતમંદોને food packet વિતરણ કરાયા હતા. આજ રોજ પણ vadodaraના વિવિધ વિસ્તારો કે જે તંત્ર દ્વારા સૂચવવામાં આવ્યા હતા, જેવા કે સમા, કલાલી, વડસર સિટી વિસ્તાર, ચાપડ, ચાણસદ, વાઘોડિયા જેવા અનેક વિસ્તારો કે જ્યાં ભોજન અને ફૂડ પેકેટની જરૂરિયાત હતી, તેમની માટે અટલાદરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે આશરે પચીસ હજાર વ્યક્તિઓ માટે શીરાનો પ્રસાદ ફૂડ પેકેટ્સ રૂપે અને આશરે દસ હજારથી વધારે પૂર અસરગ્રસ્તો માટે ખીચડીની વ્યવસ્થા કરાઈ છે. તે ઉપરાંત સેવ અને બુંદીના પેકેટ્સ પણ સમગ્ર vadodaraમાં જ્યાં જ્યાં તંત્રને જરૂર પડી ત્યાં પૂરા પાડવામાં આવ્યા છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.